નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના ચેરમેન પદે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરીની સતત ત્રીજી વાર બિનહરીફ વરણી કરવામાં આવી છે, તો વાઇસ ચેરમેન પદે પણ ભાવા રબારીના નામ પર મોહર મારીને નિયામક મંડળે રિપીટ કર્યા છે. આમ શંકર ચૌધરી અને ભાવાભાઈ રબારી પોતાના હોદ્દા ઉપર આગામી 2.5 વર્ષ માટે યથાવત રહેશે. શક્તિપીઠ અંબાજીમાં લાભ પાંચમના પવિત્ર દિવસે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આજે રવિવાર અને લાભ પાંચમનો સુગમ સમન્વય થતાં વહેલી સવારથી જ મંદિરમાં માનવ મહેરામણ જોવા મળ્યું છે. ભક્તો માતાજીના દર્શનાર્થે દૂર દૂરથી આવી રહ્યા છે. દિવાળીના વેકેશન અને બેસતા વર્ષના પ્રારંભથી જ ભક્તોમાં માતાજીના આશીર્વાદ મેળવવા માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારની મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. મંદિર સંકુલ, ચાચર ચોક અને તમામ રેલિંગો ભક્તોથી ઉભરાઈ રહી હતી. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે સમગ્ર અંબાજીમાં ભક્તિમય માહોલ છવાયો હતો. દિવાળીના તહેવારોમાં લાભ પાંચમના દિવસે હત્યા. ઓગડ તાલુકાના ઊણ ગામના તળાવ પાસે આવેલા શ્રી શક્તિ માતાજીના મંદિર પાસે એક યુવાનનું તીક્ષ્ણ હથિયાર વડે મોત. મૂળ kankrej તાલુકામાંથી વિભાજિત થયેલા ઓગડ તાલુકાના ઊણ ગામે 31 વર્ષના યુવાનનું કોઈ વ્યક્તિએ માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી ગઈ છે. મૃતક યુવક વાઘેલા સહદેવસિંહ નરેન્દ્રસિંહ હોવાનું સામે આવ્યું છે. કોને મોતને ઘાટ ઉતાર્યો તેની તપાસ હાથ ધરવામાં આવી છે. thara પીઆઈ કેબી દેસાઈ અને પોલીસ કાફલો ઘટના સ્થળે. મોતનું કારણ જાણવા માટે એફએસએલની ટીમ લેવામાં આવી છે. ઓગડ તાલુકાના ઊણ ગામની ઘટના સામે આવી છે. ઊણ ગામના તળાવ પાસે આવેલા શ્રી શક્તિ માતાજીના મંદિરના ઓટલા ઉપર બની હતી ઘટના. ઇન્ટરનેશનલ બોર્ડર પર આતંકવાદી હોવાના સોશિયલ મીડિયા પર અણસમજુએ વાયરલ કર્યો હતો મેસેજ. આવા મેસેજને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ બની હતી સતર્ક. સમલી મુળાબેટ વિસ્તારમાં પાટણ જિલ્લાના ઈસમો આયુર્વેદિક દવા માટે વનસ્પતિ સહિત ઝાડના મૂળિયા ખોદવા આવ્યા હતા અને કોઈએ સાચી હકીકત જાણ્યા વિના આતંકવાદી ઘૂસ્યા હોવાની ફેલાવી હતી સોશિયલ મીડિયામાં અફવા. અફવાને લઈને વાવ થરાદ જિલ્લા પોલીસ સહિત બીએસએફ જવાનો દ્વારા ચેકિંગ હાથ ધરી શંકાસ્પદ ઈસમોને હકીકત બહાર લાવી હતી. બોર્ડર પર આવેલા ગામ લોકોની મદદથી અને સાવચેતી પર પોલીસ ગૌરવ અનુભવી પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કર્યા. સરહદી વિસ્તારના લોકોને આ બાબતે સતર્ક રહેવા પોલીસને અપીલ કરવામાં આવી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રભારી ગોપાલ રાયે ખેડૂત આંદોલન મુદ્દે મોટી જાહેરાત કરી છે. રાજ્યની એપીએમસીમાં ચાલતી કરદા પ્રથા બંધ કરવા માટે આમ આદમી પાર્ટી ખેડૂતોની મહાપંચાયત યોજવા જઈ રહી છે. આગામી 31 ઓક્ટોબરના દિવસે ખેડૂતોની મહાપંચાયત યોજાવાની જાહેરાત આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રભારી ગોપાલ રાય દ્વારા કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના લીમખેડા વિધાનસભા વિસ્તારમાં આવેલા સુદામડા ગામમાં ખેડૂતોની મહાપંચાયત યોજાશે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ હાજર રહેવાના છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યમાં આગામી 4થી 6 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. આજથી 2 દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજ્યના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં LC 3 signal જાહેર કરવામાં આવ્યું છે. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. દિવાળી તહેવાર હવે પૂરા થઈ ગયા છે અને સોમવારથી સૌ કોઈ વેકેશનમાંથી પરત કામે વળગશે. આ વેકેશન દરમિયાન જો તમે માઉન્ટ આબુ કે મનાલી ન જઈ શક્યા હોય તો જૂનાગઢ જાઓ તો પણ ચાલી જાય એવું છે. અહીં ગિરનાર સાથે વાતો કરતા વાદળો અને સુસવાટા મારતા ઠંડા પવનો તમારી બધી જ કસર પૂરી કરે, કોઈ સ્વર્ગમાં વિહરતા હોય એવો અહેસાસ કરાવશે એ નક્કી છે. હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે ગિરનાર પર્વત પર વાતાવરણમાં મોટું પલટો આવ્યો છે. ભારે પવન અને વરસાદી માહોલના કારણે રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દિવાળીના મિની વેકેશન પર હજારોની સંખ્યામાં પ્રવાસીઓ રોપવે મારફતે ગિરનાર પર્વત પર આવતા હોય છે. આજે પણ પ્રવાસીઓએ મસ્ત મજાના વાતાવરણની ખૂબ મજા માણી છે. શહેરમાં વેપારીઓએ રવિવારે લાભ પાંચમના શુભ મુહૂર્તમાં પોતાના ધંધા રોજગાર ફરી શરૂ કર્યા. નૂતન વર્ષના તહેવારોની ઉજવણી બાદ બજારોમાં ફરી રોનક જોવા મળી છે. પ્રથમ દિવસે જ લગ્ન સિઝનનો માહોલ હોવાથી ગ્રાહકોની સારી અવરજવર રહી છે, જેના કારણે વેપારીઓએ અપેક્ષા કરતાં વધુ ગરાકી નોંધાવી છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ નૂતન વર્ષ દરમિયાન વેપારીઓ 5 દિવસ સુધી પોતાની દુકાનો બંધ રાખે છે. જો કે આ વર્ષે લગ્નસરાની સિઝન હોવાને કારણે ઘણા વેપારીઓએ લાભ પાંચમના દિવસે જ શુભ મુહૂર્તમાં પૂજા કરીને દુકાનો ખોલી હોવાનું જણાવ્યું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો 94276 45123.
લખનૌમાં આગ્રા એક્સપ્રેસ વે પર મુસાફરી કરી રહેલી એક એસી બસનું ટાયર અચાનક ફાટતા ભીષણ આગ લાગી હતી. થોડીવારમાં જ બસ આગની લપેટમાં આવી ગઈ હતી. અકસ્માત સમયે બસમાં 70 મુસાફરો સવાર હતા, તે બધા જ બચી ગયા છે. આગ એટલી તીવ્ર હતી કે ધુમાડો 2 કિલોમીટર દૂર સુધી દેખાઈ રહ્યો હતો. મુસાફરો અને રાહદારીઓએ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો, જો કે આગ શાંત ન થઈ. ફાયર બ્રિગેડ લગભગ એક કલાક પછી ઘટનાસ્થળે પહોંચી. ઘણી મહેનત પછી તેઓએ આગ પર કાબૂ મેળવ્યો, પરંતુ ત્યાં સુધીમાં બસ આગની લપેટમાં આવી ગઈ હતી.